હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, હંમેશા યુવાન રહેવું અને વૃદ્ધત્વ બને તેટલું મોડું આવે આવી તો બધાની ઈચ્છા હોય છે. પણ હા, સાચે જ માં ખરેખર જો અમુક વસ્તુ એવી છે કે જેનું નિયમિત રીતે સેવન કરવામાં આવે ને તો કદાચ એવું કહી શકાય છે કે ચહેરા પર પડતી કરચલીઓ છે, આપણા શરીરની ચામડી જે છે તે સ્કિન લૂઝ થઈ જવી, આ ઉપરાંત વૃદ્ધત્વને કારણે શરીરમાં આવતા ફેરફારો છે ને તેને ઘણા ધીમા કરી શકાય છે, તેને ઘણી ઘણી અંશે આપણે દૂર કરી શકીએ છીએ, એટલે કે આપણે લાંબા સમય સુધી યુવાન રહી શકીએ છીએ. અને આ માટે એવી કઈ વસ્તુઓ છે કે જેનું નિયમિત રીતે આપણે સેવન કરવું જોઈએ, આજના વિડીયોમાં હું તમને એ જ જણાવવાનો છું. તો ચાલો જાણી લઈએ. મિત્રો, સૌથી પહેલી તો છે બજારમાં મળતી ડાર્ક ચોકલેટ. જી હા મિત્રો, ડાર્ક ચોકલેટ છે તેમાં એવા એન્ટીઓક્સિડન્ટ હોય છે કે જે આપણી ત્વચા પર પડતી કરચલીઓ છે તેનાથી આપણને બચાવે છે, સાથે સાથે સ્કિનને ઢીલી પડતી પણ બચાવે છે અને પરિણામે એકદમ ટાઈટ અને ગ્લો મારતી એટલે કે ચમકતી સ્કિન છે તે રહે છે અને પરિણામે આપણે યુવાન લાગીએ છીએ. પણ એનો મતલબ એવોય નથી કે ભરપૂર માત્રામાં આપણે ડાર્ક ચોકલેટનું સેવન કરવાનું છે. અઠવાડિયામાં તમે 1 કે 2 વાર ડાર્ક ચોકલેટનું સેવન કરો છો તો તે ઇનફ છે. આગળ વાત કરવા જઈએ તો એવોકેડો નામનું ફ્રૂટ. જી હા મિત્રો, એવોકેડો છે તે બજારમાં હાલ ખૂબ જ સરળતાથી મળી રહે છે અને આ એવોકેડો છે તે વિટામિન્સ, મિનરલ્સથી અને એન્ટીઓક્સિડન્ટથી ખૂબ જ વધારે ભરપૂર હોય છે કે જે પણ આપણા શરીરમાં વૃદ્ધત્વ આવવાને કારણે જે થતી પ્રક્રિયાઓ છે તેને ધીમી કરે છે અને આપણી કોષો છે તેને ટકાવી રાખે છે, આપણા શરીરને મજબૂત બનાવી રાખે છે. સાથે સાથે વાત કરવા જઈએ તો અહીં મિત્રો હું ઓલિવ ઓઇલ તમને કહેવા જઈ રહ્યો છું. ઓલિવ ઓઇલ બધાને પરવડે તેવું નથી હોતું, કારણ કે કિંમતમાં મોંઘું હોય છે. પણ જો આપને એનો ટેસ્ટ ભાવે અને આપને પરવડે તો ચોક્કસથી ઓલિવ ઓઇલનો પણ ઉપયોગ કરવો જોઈએ. તે પણ લાંબો સમય સુધી યુવાન રહેવા માટે આપણને મદદરૂપ થાય છે. સાથે સાથે આપણી આજુબાજુમાં મળતી ખૂબ જ સરળતાથી મળતી શિયાળામાં આવતી વસ્તુ અને એ છે કેરેટ એટલે કે ગાજર. જી હા મિત્રો, ગાજર છે તેનું પણ ભરપૂર માત્રામાં સેવન કરવામાં આવે તો તે પણ આપણને લાંબો સમય સુધી યુવાન જાળવી રાખવામાં મદદરૂપ કરે છે. સાથે સાથે એવા કયા વસ્તુઓ છે તો એ છે બીટ અને કીવી. જી હા મિત્રો, બીટ અને કીવીનું પણ જો નિયમિત રીતે તમે સેવન કરતા જાઓ તો ચોક્કસથી તમારું જે વૃદ્ધત્વની પ્રક્રિયા તમારા શરીરમાં વહેલી શરૂ થઈ ગઈ છે તો તે અટકી જશે અને તમે લાંબો સમય સુધી યુવાન રહેવામાં તમને એ મદદરૂપ થશે. આશા રાખું છું વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આભાર.